વરસાદી માહોલ વચ્ચે થરા માર્કેટયાર્ડની ચૂંટણીનું મતદાન શરૂ. ગુજરાતમાં સૌથી વધારે મતદારો ધરાવતી થરા માર્કેટયાર્ડમાં આજે વહેલી સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ. મોટી સંખ્યામાં વરસાદી માહોલ વચ્ચે મતદારોની લાઈનો લાગી. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપ મેદાને છે. ચૂંટણીને લઈ થરા માર્કેટયાર્ડમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
સર, શું અ, શું કહેશો આજે?
આજ રોજ ત્રીસ જૂન થરા એપીએમસી નું ઇલેક્શન યોજવામાં આવ્યું છે. ઇલેક્શન પહેલાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબના ઓફિસને સાથે જે ચૂંટણી અધિકારી છે એમના સાથે મળીને પોલીસ અને પ્રશાસન તરફથી તમામ અસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એના આધારે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. બંને ઉમેદવારો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને બંનેને સમજ કરવામાં આવી છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આવી રીતનું શાંતિપ્રિય રીતે ઇલેક્શન પૂરું થાય. હવે બંદોબસ્તમાં અમે એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી અત્યારે એનું સુપરવિઝન રાખે છે. ટોટલ છ જેટલા પીઆઈ, બાર જેટલા પીએસઆઈ અને દોઢસો બંદોબસ્ત પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત અત્યારે તૈનાત છે. તમામ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એક ટ્રાન્સપરન્સી રહે. સાથે સાથ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઓફિસ અને પોલીસ પ્રશાસન તરફથી એક ટોકનની અરેન્જમેન્ટ કરવામાં આવી છે, કારણ અહીંયા માર્કેટ યાર્ડના ઇલેક્શનમાં તમામ લોકો વોટર ન હતા, તો જે વોટર હોય એમને ટોકન આપવામાં આવે છે અને ટોકન આધારિત એમને પ્રવેશ આપવામાં આવે છે. અંદર અલગ અલગ દસ બૂથોની અરેન્જમેન્ટ કરવામાં આવી છે અને એક વ્યાપારીઓ માટે એક અલગથી બૂથની અરેન્જમેન્ટ કરવામાં આવી છે. સાથે સાથે અમારી એલસીબીની અને એસઓજીની પણ ટીમ કોઈ અસામાજિક તત્વો આ ચૂંટણીમાં એને કોઈ ધમાલ ના કરે એના ઉપર પણ વોચ રાખીને બેઠી છે અને અમારા તમામ ઉપર એસપી સાહેબનું માર્ગદર્શન અને સુપરવિઝન અત્યારે ચાલુ છે.